પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના વાવ બાકરોલ પાસેના ઠોળાવમાં વડોદરા જાંબા રૂટની બસ પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની ઘટનામાં અંદાજે ચાળીસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આ ઇજાગ્રસ્તો પૈકી પંદર લોકોને છોટાઉદેપુર જિલ્લાના કદવાલ તાલુકા સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યારે અન્ય ગંભીર રીતે ઘાયલ થયેલા મુસાફરોને વડોદરાની એસએસજી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ બસમાં વિદ્યાર્થીઓ, કંપનીના કર્મચારીઓ અને અન્ય મુસાફરો સવાર હતા. મળતી માહિતી અનુસાર વડોદરા જાંબા રૂટની બસ ઘોઘંબા તાલુકાના વાવ બાકરોલ પાસેના ઢાળ પરથી ઉતરતી વખતે બસ ચાલકે સ્ટીરિંગ પરનો કાબુ ગુમાવતા બસ પલટી મારી ગઈ હતી. આ બસ જાંબાથી વડોદરા જઈ રહી હતી, જેમાં પચાસથી વધુ પેસેન્જર હતા. તો બસ ચાલકે અકસ્માતનું કારણ બ્રેક ફેલ થવાનું જણાવ્યું હતું. જો કે સ્થાનિક લોકો આ દલીલ સ્વીકારવા તૈયાર નથી. લોકો સવાલ ઉઠાવી રહ્યા છે કે જો બ્રેક ફેલ હતી તો બસ ધીમી ગતિએ કેમ ચલાવવામાં ન આવી અને ડેપોમાં બસનું યોગ્ય ચેકિંગ કેમ કરવામાં ન આવ્યું? તો વધુમાં આટલી મોટી ઘટના છતાં જીઆરટીએસ વિભાગના અધિકારીઓ ઘાયલોની ખબર પૂછવા કે સ્થળ પર ન આવ્યા હોવા અંગે પણ નારાજગી વ્યક્ત કરવામાં આવી હતી. યોગેશ કનોજિયા સાથે C N twenty four news, Ghoghamba.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.